અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય અટલ બિહારી રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહી દીપ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પી હતી ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી ની નિમિત્તે તેમની યાદમાં આ દિવસને સુશાસન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જન્મદિનની પૂર્વ સંધ્યાએ બાગ ખાતે સ્થાપિત અટલ બિહારી વાજપેયીની પ્રતિમા ખાતે રાજ્યના જળ સંસાધન અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વર પટેલની અધ્યક્ષતા હેઠળ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા અને અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી દીપ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પી હતી આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શહેર ભાજપ પ્રમુખ ધર્મેશ પૂર્ણ પુષ્પક શહેર ભાજપ પ્રમુખ ધર્મેશ પુષ્કરણા જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આપણા દેશના પૂર્વ વડાપ્રધાન સ્તંભાઈ એવા શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ એ જન્મદિવસની પૂર્વ સંધ્યાએ દીપોત્સવી તરીકે ઉજવતા છે અને સુશાસન દિવસ તરીકે પણ ભારત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે વાજપેયીજી ત્રણ વાર વડાપ્રધાન તરીકે એમણે શપથ લીધા સમગ્ર દુનિયાની મહાસત્તા કે જે ભારતને પરમાણુ પરીક્ષા કરાવેતા નહોતા ત્યારે આદરણીય અટલજીએ કોઈની પણ શહેરશ્રમ રાખ્યા વિના પોખરણની અંદર આ અણુ પરીક્ષણ કરીને જે ભારતીય શક્તિ હતી સચિવ બતાવી હતી એઓ એક મહાન કવિ પણ હતા મહાન વક્તાઓ પણ હતા વિરોધ પક્ષના નેતાઓ પણ એમનું સન્માન કરતા હતા જ્યારે લોકસભાની અંદર આ દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા ત્યારે વાજપેયી વ્યક્તિ આપતા હતા ત્યારે જવાહરલાલ નહેરુ કીધું હતું કે આ યુવાન એક દિવસ દેશનો વડાપ્રધાન બનશે અને એ વાત સાચી ભરી અને વાજપેયીજી આ દેશના વડાપ્રધાન તરીકે પણ એમણે કહ્યું ત્યારે આપણે આખું સપ્તાહ વાજપેયીજીના જન્મ નિમિત્તે ઉજવણી કરી રહ્યા ત્યારે આવતીકાલે પણ હોસ્પિટલોની અંદર દર્દીઓને ફ્રૂટની ફ્રૂટને એવું પણ વહેતરી કાલે કાલે હોવાના ત્યારે આ આખું અઠવાડિયું આપણે સેવાકીય અઠવાડિયે તરીકે રહીએ એવી આપણે પણ વિનંતી કરું છું ધર્મેશ રાણા દ્રષ્ટિકોણ ન્યૂઝ અંકલેશ્વર